ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર ગણાતા પોલો ફોરેસ્ટમાં કુદરતી સૌંદર્યનો પર્યાય વસી રહ્યો છે. જો કે જૈન તીર્થધામ તરીકેના મંદિરનું આકર્ષણ પણ અનેરું છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી મંદિર બંધ રહેવાના પગલે હાલમાં પોલો ફોરેસ્ટમાં આવનાર પ્રવાસીઓની સંખ્યા ઘટવાના પગલે સ્થાનિક લોકોના ધંધા રોજગાર ઉપર વ્યાપક અસર થઈ રહી છે. જો કે તૈયાર થયેલ મંદિરના ખંભાતી તાળા ખુલે તો પોલો ફોરેસ્ટ ફરીથી ધમધમતું થઈ શકે તેમ છે. સાબરકાંઠાના વિજયનગરમાં આવેલું પોલો ફોરેસ્ટ સમગ્ર ઉત્તર ગુજરાત માટે સૌંદર્યની પ્રતિકૃતિ સમાન મિની કાશ્મીરની ઉપમા પામી ચૂક્યું છે. ત્યારે ગરમી વધતા સ્થાનિકો વિવિધ સ્થળોએ જઈ રહ્યા છે. જો કે પોલો ફોરેસ્ટમાં હાલમાં પણ સાબરકાંઠા સહિત અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, પાટણ સુધીના પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે. જો કે હાલમાં એકવાર મુલાકાત લેનાર પ્રવાસી સ્થાનિક જૈન મંદિરની મુલાકાત ન લઈ શકતા અન્ય પ્રવાસીઓ પણ દિન પ્રતિદિન ઘટી રહ્યા છે. બારમી સદીના શ્રેષ્ઠ કલા સ્થાપત્ય ગણાતા મંદિરનું સમારકામ બે વર્ષ અગાઉ પૂર્ણ થયું હોવા છતાં આજ દિન સુધી ખંભાતી તાળા યથાવત જોવા મળી રહ્યા છે, જેના પગલે હવે પ્રવાસીઓની સંખ્યા ઘટતા સ્થાનિક ધંધા રોજગાર ઉપર તેની વ્યાપક અસર થઈ રહી છે.
બોલો.
અહીંયા પોલો ફોરેસ્ટની અંદર જે પેલા ધંધો ચાલતો હતો, રોજગારી એવી ચાલતી નથી. મંદિર બંધ છે એના લીધે તકલીફ થાય છે અને મંદિર ખુલે તો રોજગાર મળી રહે.
પ્રવાસીઓ કેટલા આવતા હોય છે દિવસમાં? કેવી રોજીરોટી કેવી અસર પડે તમારે?
રોજીરોટી બિલકુલ ડીમ ચાલે છે અત્યારે, પ્રવાસીઓ ઓછા આવે છે.
કેમ, કયું કારણ?
એટલે મંદિર બંધ છે એના કારણે ઓછી પબ્લિક આવે છે. મંદિર ખુલે તો રોજગાર વધી રહે.
સામાન્ય રીતે કોઈપણ સ્થળના વિકાસ માટે વહીવટીતંત્રનો સહયોગ એટલો જરૂરી છે. જો કે સાબરકાંઠા વહીવટીતંત્ર સહિત ગુજરાત સરકાર દ્વારા પોલો ફોરેસ્ટના વિકાસ માટે લાખો રૂપિયા ખર્ચાયા હોવા છતાં હવે પૌરાણિક સ્થળ તરીકે પ્રખ્યાત એવા જૈન મંદિર મામલે સાબરકાંઠા જિલ્લામાં કોઈ અધિકારી સહિત પુરાતત્વ વિભાગની ઓફિસ ન હોવાથી તેનો જવાબ મેળવવો અઘરો પડી રહ્યો છે. જો કે હાલમાં વહીવટીતંત્ર દ્વારા મામલે મંદિર ખોલાવવાની કામગીરી થાય તો પોલો ફોરેસ્ટમાં રાજ્ય સરકાર દ્વારા પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા માટે કરાયેલો ખર્ચ લેખે લાગે તેમ છે. સાથોસાથ દૂરથી આવનાર પ્રવાસીઓ માટે પણ જૈન મંદિરની મુલાકાત લીધા વિના પરત ફરવાનો રોષ ઠારી શકાય તેમ છે.
બોલો.
હું અમદાવાદથી આવ્યો છું. અહીંયા સાબરકાંઠા જિલ્લાના પોલો ફોરેસ્ટમાં ફરવા માટે આવ્યા છીએ અને છેક સુધી આવ્યા. વાતાવરણ સારું છે, ફરવાનું બી સારું છે, પણ અહીંયા જ્યાં ઝાંપો બંધ છે અને જે જૈન મંદિર બંધ છે એના લીધે થોડું વહેલું પાછા જવાની જવું પડશે અમારાથી. એના લીધે અહીંયા પ્રવાસીઓ બી ઘણા ઓછા થઈ ગયા અને એના લીધે આ જે સ્થાનિક લોકોનો રોજગાર છે એ ઘણો ઓછો થઈ ગયો છે. જો એ ખોલવામાં આવે તો પ્રવાસીઓ બી વધે, સ્થાનિક લોકોનો રોજગાર બી વધે અને બધાને મજા આવે અહીંયા ફરવાની. બહુ સરસ જગ્યા છે પોલો ફોરેસ્ટ, ફરવા જેવી જગ્યા છે, ખૂબ સરસ છે, વાતાવરણ બી સરસ છે. હું તો અમદાવાદથી આવ્યો છું, અમદાવાદમાં આટલી ગરમી છે, અહીંયા એના કરતાં ઘણું સારું વાતાવરણ છે, ફરવાની ખૂબ મજા આવે એવું છે. બસ ખાલી એક આ જે બંધ છે એના લીધે ટાઈમ બી બહુ ઓછો થઈ ગયો અને છેક અમદાવાદથી આટલે દૂર આવેલા, હવે પાછા જવું પડશે અમારે.
એટલા માટે પાછું ફરવું પડે.
જો કે સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સહિત ગુજરાત સરકારે લાખો રૂપિયાના ખર્ચે પોલો ફોરેસ્ટનું ડેવલપમેન્ટ કરી ધંધા રોજગાર માટે નવી તક ઊભી કરી. સાથોસાથ સ્થાનિક લોકોએ પણ આગામી સમયની વિકસિત ભારતની પરિકલ્પના તેમજ વિકાસની ઓગળતી તકોને જોઈ નાના મોટા ધંધાને પ્રાધાન્ય આપ્યું હતું. ત્યારે હાલમાં પ્રવાસીઓ ઘટતા ધંધા રોજગાર થકી આવક મેળવવા લોકો માટે પણ હવે કેટલાય સવાલો ઊભા થયા છે. એક તરફ દિન પ્રતિદિન વધતી જતી મોંઘવારીની સામે બીજી તરફ રોજિંદી આવક ન મળવાના પગલે હવે સ્થાનિકો પણ પોલો ફોરેસ્ટથી દૂર રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા માત્ર પોલો જૈન મંદિરને ખોલવામાં આવે તો પણ પ્રવાસીઓની સંખ્યા વધી શકે તેમ છે. તેમજ પ્રવાસીઓની સંખ્યા વધશે તો ધંધા આવક મેળવનાર લોકો માટે પણ આ
નું જે મિની ફોરેસ્ટ તરીકે ઓળખવામાં આવે એ પોલો ફોરેસ્ટ, જે ઘણા સમયથી બંધ હોવાના કારણે આજુબાજુના લોકોને રોજગારી મળતી નથી અને જે પ્રાચીન કાળનું મંદિર છે એ પ્રવાસીઓ જોવા માટે આવે એ બંધ છે. એટલે અમારી સરકારને એવી માંગ છે કે મંદિર ખોલવામાં આવે અને પ્રવાસીઓની સંખ્યામાં વધારો થાય અને આજુબાજુ લોકોના રોજગારી મળે અને તેમનો ધંધો ચાલુ રહે એવી માંગ છે અમારી.
મહત્વનું બની રહેશે. એક તરફ પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા માટે રાજ્ય સરકાર લાખો કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે, તો બીજી તરફ જૈન મંદિરના સમારકામ પૂર્ણ થઈ ગયા બાદ હજુ સુધી મંદિર ન ખોલતા હવે ધંધા રોજગાર માટે પણ વ્યાપક અસર ઊભી થઈ છે. ત્યારે સાબરકાંઠાના વનવાસી લોકોના વિકાસ માટે આગામી સમયમાં વહીવટીતંત્ર દ્વારા કેવા અને કેટલા નિર્ણય લેવાય છે તે પણ મહત્વનું બની રહેશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર.